હરસ માટે ઘરેલું આયુર્વેદિક ઉપચાર. 1. મળમાર્ગ ગુંદામાં ચીરા પડ્યા હોય અને હરસ થયા હોય તેને થોડા દિવસ રાતે 1 ચમચી દિવેલ દૂધમાં નાખીને પીવું. 2. હરસ થયા હોય તો બને તેટલું લીંબુ અથવા સૂકું કોપરું ખાવું જોઈએ અને તાજા નાળિયેરનું પાણી દરરોજ 2 ગ્લાસ દિવસમાં પીવું. આનાથી વગર દવાએ હરસ મટી જાય છે. 3. હરસમાં લોહી પડતું હોય તો દાડમની છાલનું છાશ સાથે સેવન કરવું. 4. વાયુથી ઉત્પન્ન થયેલા હરસમાં માખણ સાથેનો મઠ્ઠો અને કફથી ઉત્પન્ન થયેલા હરસમાં માખણ કાઢેલો મઠ્ઠો આપવો. મઠ્ઠાના સેવનથી હરસનો નાશ થાય છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.